નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો માત્ર મિત્રો દસેક જિલ્લા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો. એ પણ મિત્રો વઢવાણની અંદર એટલે કે સુરેન્દ્રનગરની અંદર મોડી રાત્રિ મિત્રો દોઢ ઇંચ સુધીનો વરસાદ એટલે કે ભારે વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું. બાકી કોઈ પણ વિસ્તારમાં વરસાદ જોવા ન મળ્યો હતો. છેલ્લા છ કલાકના મેપ જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદ નથી. અત્યાર સુધી મિત્રો ખાસ કરીને પાંચ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, એ પણ મિત્રો પંચમહાલ અને દાહોદની અંદર, એ પણ મિત્રો અડધા ઇંચ સુધીનો. બાકી વરસાદે મિત્રો હાલ મિત્રો બ્રેક લીધી છે. જો કે ઘણા વિસ્તારની અંદર વરસાદની બ્રેક છે એ અનુકૂળતા પ્રમાણે જ, એટલે કે હાલ મિત્રો ખેતીના પાકને દવાનો છંટકાવ હોય, નિંદામણ હોય, તો પાળા ચડાવ હોય, તો જેવી જે ક્રિયા હોય છે એ મિત્રો થઈ શકે એના માટે છે. પરંતુ ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા, અશોકભાઈ પટેલ દ્વારા, અંબાલાલ પટેલ અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો આગામી સમય એટલે કે આજથી જ મિત્રો વરસાદના રાઉન્ડની ફરી એક વખત આગાહી કરી છે, જેમાં ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વધીને મિત્રો એક ઇંચ સુધીનો વરસાદ છે એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. સાથે સાથે મિત્રો આજના વિડીયોમાં એ પણ વાત કરશું કે એક સાયક્લોન છે એ મધ્ય ભારત ઉપર થઈ અને ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને લઈને આગામી બેથી ત્રણ દિવસની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત જોરદાર ને ખૂબ જ મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ સીધી જ મિત્રો ગુજરાત ઉપર આવશે, જેને લઈને જુલાઈ મહિનાના એન્ડની અંદર ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો જે આપણે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તે સિસ્ટમ મિત્રો અહીંયા છે. હાલ મિત્રો તે ઉત્તર પ્રદેશ ઉપર સ્થિત છે અને ધીમે ધીમે મિત્રો આગળની તરફ મિત્રો તે આવી રહી છે. તે રાજસ્થાન બાજુ જાય, જોધપુર જાય, જો કે હજી તેના મત મતાંતર ઘણા છે, એટલે કે ઘણી બાજુ જવાની શક્યતા છે. જો તે રાજસ્થાનની ઉપર આવશે તો ઉત્તર ગુજરાત, કચ્છની અંદર, સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતની અંદર કેટલાક ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. જો ગુજરાત ઉપર આવશે તો અતિ ભારે, પરંતુ જો આ સિસ્ટમ છે પંજાબ તરફ મિત્રો ફંટાઈ જશે તો ગુજરાતની અંદર કોઈ વરસાદની શક્યતા કહી શકાય નહીં. તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ અઢાર તારીખની આસપાસ મિત્રો આવી રહી છે. તો તેને હિસાબે જોવા જઈએ તો પંજાબ તરફ તેનો ઝુકાવ વધુ, રાજસ્થાન ઉપર, જોધપુર ઉપર વધારે ઝુકાવ લાગે છે. પરંતુ અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળા પવનોને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો કેવી પરિસ્થિતિ રહેશે? તો પવનની ઝડપ છે મિત્રો નોર્મલ છે. અહીંયા તમે જોઈશો કોઈ પણ પ્રકારનો રેડ ભાગ દેખાતો નથી. સિસ્ટમ છે ખૂબ જ ઉપલા લેવલે છે, એટલે તેની અસર ખૂબ જ ઓછી થાય. અને ગુજરાત ઉપર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કે કચ્છની અંદર કેટલાક ભાગોની અંદર ઓગણીસ તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર સારા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો. તેમજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ કેટલાક ભાગોની અંદર મિત્રો સારા વરસાદી ઝાપટા જોવા મળશે. એટલે કે આ સિસ્ટમ છે ફાયદાકારક રહેશે, એ તમે જોઈ શકો છો, જેની અસર મિત્રો અઢાર અને ઓગણીસ તારીખે જોવા મળશે અને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે અને વીસ તારીખે પણ મિત્રો સારા વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો એકવીસ તારીખથી ફરી એક વખત વિરામ, એટલે કે ધીમે ધીમે વરસાદી ઝાપટા મિત્રો ચાલુ રહેશે. હવે બીજી મિત્રો એ વાત કરવી છે, ખાસ કરીને હવે વરસાદી માહોલ બન્યો છે. અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર સહિત મિત્રો સમગ્ર ભારતની અંદર ખૂબ જ વિશાળ માત્રાની અંદર ભેજ આવી ચૂક્યો છે. બપોર પછીનો લેટેસ્ટ મેપ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર પણ મિત્રો ભેજ છે, દક્ષિણ ભારતની અંદર પણ સારો ભેજ છે. બંગાળની ખાડીની અંદર સિસ્ટમ છે ત્રેવીસ તારીખની આસપાસ બનેવી છે. તો અહીં તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખે ખૂબ જ સારા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે અને ચોવીસ અને પચીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સારી અને મજબૂત સિસ્ટમ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો જે બને છે અને છવ્વીસ તારીખે અને સત્યાવીસ તારીખ પછી એમનું વહન આગળ વધતા અહીંયા તમે જોઈ શકો છો સીધી જ મિત્રો છે મધ્ય ગુજરાત ઉપર થઈ અને ગુજરાત તરફ આવી રહી છે. એટલે ગુજરાતની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અમુક જગ્યાએ ચોરાણું ટકા, નવ્વાણું ટકા, નવ્વાણું ટકા. તો મિત્રો આ ટકા છે ના બતાવે છે કે આ વિસ્તારમાં સો ટકા શક્યતા કેટલી છે વરસાદની, તો સોએ સો ટકા વિસ્તારમાં વરસાદ આવશે તો એ શક્યતા બતાવી રહી છે. અને આ જે મેપ છે એ મિત્રો એ બતાવી રહ્યો છે કે વરસાદ છે એ કેવો આવશે. તો તમે જોઈ શકો અઠ્યાવીસ તારીખ પછી રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ અમુક વિસ્તારમાં ખાબકી શકે છે. અને આ પણ મિત્રો જે મેપ છે એ બતાવી રહ્યો છે કે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. તો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને મિત્રો અહીંયા તમે એકત્રીસ તારીખ પણ જોઈ શકો છો, એકત્રીસ તારીખે પણ વરસાદની શક્યતા, એટલે કે વરસાદના રાઉન્ડ માટે મિત્રો તૈયાર થઈ જાઓ. ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે. અહીંયા મિત્રો પવનની ઝડપ પણ સાથે એટલી છે, એટલે કે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈજો પવનની ઝડપ પણ મિત્રો એટલી જ છે જે બતાવી રહ્યો છે. તો તેની હિસાબે મિત્રો જોવા જઈએ તો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. તો વરસાદનો ફરી એક વખત રાઉન્ડ છે અઢાર, ઓગણીસ અને વીસ. ત્યારબાદ મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય.